હેલો my YouTube family, જય માતા, જય Goga મને. કેમ છો મારા બધા કલેજાઓ? બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. મસ્ત મજાના ચકલા દાણા નાખી દેવું. મસ્ત મજાના ચકલા દાણા નાખ્યા. ફાઇનલી ગાય, જો જવું શેતર, થોડુંક બાકી રહી ગયું હતું સોરણું, પાંચ છ છ જેવું રહી ગયું હતું, એ આજ સોરી નાખી. આજ ઘરે હું તો જવું શેતર, તો કન્ટિન્યુઅસ બ્લોગમાં બની રહેજો. તો અડધે પહોંચી ગયો ને જવું. જો ખેતર પહોંચી ગયો, પહોંચીને મેલીમાના દર્શન કરી લઈએ, પછી મસ્ત મજાનો દીવો કરી લઈએ, પછી સોરણ ચાલુ કરી નાખીએ. તો આટલા બાકી પતાવી દઈએ આજ ઘરે તે સોરણું. જો મસ્ત મજાનો દીવો કર્યો, મેલીમાના પગે લાગ્યા, હવે જઈએ સોરવા, પતાવી દઈએ એટલું સોરવાનું. ફાઇનલી ગાઈ, જો સોરવાનું પતી ગયું. મસ્ત મજાના હવે ઘરે જઈએ. તો બધે સોરવાનું પતી ગયું ને હવે હકાવવાનું હોય તો હકાઈ નાખીએ. કાલ સવારમાં મેર આવે તો સોરી નાખ્યું બધું. વરસાદ ના આવે તો બધું હકાઈ નાખવાનું, એટલે વરસાદ આવ્યું હોય તો જઈએ ઘરે. તો વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે થોડાક જ દાડા રહ્યા ત્રીસ દિવસના ચેલેન્જ પૂરી થવામાં, તો પ્લીઝ સપોર્ટ કરો, વન કે વ્યૂઝ લાવો, પ્લીઝ સપોર્ટ કરો, વન કે વ્યૂ લાવો.